જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ચૂરમાના લાડુ. એના માટે આપણે જોશે ઘઉંનો જાડો લોટ ત્રણ વાટકી લીધો છે. આ વાટકીનું માપ રાખ્યું છે, ડિનર સેટની આવે ને, ગમે તે એક વાટકીનું રાખી શકાય. ત્રણ વાટકી લોટ લીધો છે, એક વાટકી ગોળ લીધો છે દેશી, એક વાટકી ઘી લીધું છે, બે ટેબલ સ્પૂન તેલ લીધું છે અને નવ સેકું પાણી લીધું લોટના પીંડિયા તરવા માટે અને તળવા માટે તેલ. તેલ નાખીને મિક્સ કરી લેશું. જો આ નવ સેકું પાણી થોડું થોડું નાખી અને પીંડિયા વાળવાના છે. જો આવી રીતે કોરો કોરો લોટ લઈને આવી રીતના પીંડિયા વાળ લેવાના. નાના નાના વાળવાના એટલે તરાતા વાર ના લાગે. બધાય વાર લેશું. જો આ રીતે બધાય વાળી લીધા છે, હવે તળી લેશું. જારો નહીં અડા અડાડીએ, તળવા દેશું. હજી હવે ફેરવી નાખશું. બ્રાઉન તળવાના છે. જો આ બ્રાઉન તળવાના છે, તળાઈ ગયા છે, કાઢી લેશું નિતારીને. જો આવી રીતે કટકા કરીને હવે આને પીસી લેશું મિક્સરમાં. જો આ રીતે ભૂકો તૈયાર કરી લેશું આવો દરદરો. હવે ગોળ ઘીનો પાયો કરી લેશું. દેશું પહેલાં ઘી ગરમ થાય ને એટલે ગોળ નાખી દેશું. તો આને ગરમ થવા દેશું, બધું એક સરખું થઈ જાય ને પછી ત્યાં સુધી. જો થોડીક જ વાર છે, હમણાં થઈ જશે. જો આ પાઈ થઈ ગઈ છે, હવે રેડી દેશું. ફટાફટ મિક્સ કરી દેવાનું છે. જો બધું બરાબર છે. જો સેજ વરાળ નીકળે ને એટલે લાડુ વાળ લેશું. આવું જ રાખવાનું છે, આમ ઘીવાળા હાથ થાય ને એવું લચપચતા લાડુ. સાવ ઓછું ઘી હોય ને તો નહીં સારા થાય. જો આ રીતે વાર લેવાના છે. ઘી તો પાછું.
જો તૈયાર છે આ આપણા લાડુ. હવે આને સર્વ કરી દેશું. તો આવી રીતે કરવાના. સેજ આ ઘી નીતરે એમાં પછી આપણે ગોળ પાપડીને શેકી લેવાય, પણ સેજ ઘીવાળા કરીએ ને તો બહુ સરસ થાય. ને જાયફળ ને એલચી ને ખસખસ ને માથે લગાડાય, પણ હું આવા પ્લેન જ કરું છું, બહુ સરસ લાગે. છોકરાઓને મસાલા ના ભાવતા હોય ને તો એમને એમ ખાય આ બધા. તો જો આપણા લાડુ તૈયાર છે અને સર્વ કરી દીધા છે. એકદમ સરસ લાગે છે. જો આ રીતે કરશો ને ટ્રાય તો મસાલો ન નાખીએ તો એ કાંઈ જરૂર જ નથી જાયફળની ને. ગરમ ગરમ લાડુ એવા સરસ લાગે છે. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.